તો મહેસાણા જિલ્લાના પ્રસિદ્ધ તરભ વાળીનાથ ધામ ખાતે નવીન મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજથી પ્રારંભ થયો છે. માલધારી, રબારી અને દેસાઈ સમાજના આરાધ્ય દેવ વાળીનાથ ધામ અખાડા ખાતે નવીન શિવાલય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ થયો છે. ત્યારે ખંડોસણથી તરભ વાળીનાથ ધામ સુધી પાંચ કિલોમીટર લાંબી શોભાયાત્રામાં હજારો શિવભક્ત શ્રદ્ધાળુઓ જોડાયા હતા. ભગવાન ભોળેનાથનું વાળીનાથ ધામ દરેક શિવભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે અને ત્યાં આજથી વિવિધ ધાર્મિક અને સાંસ્કૃતિક પ્રોગ્રામ રોજ યોજવામાં આવશે. ત્યારે શિવકથાની સાથે સાથે મંદિર પ્રાણ પ્રતિષ્ઠા અર્થે અગિયારસો કુંડી યજ્ઞ પણ આજથી શરૂ કરવામાં આવ્યો છે.
થી પાવન પર્વ ચાલુ થાય છે. બાવીસમી તારીખે આપણી પ્રાણ પ્રતિષ્ઠા છે. ડેલી ટુ ડેલી જોવા જઈએ તો સવારે નવ વાગ્યાથી લઈ અને બપોરના એક વાગ્યા સુધી શિવયાત્રા ગિરિબાપુના દ્વારા કરવામાં આવશે. એમાં પણ હજારોની સંખ્યાની અંદર ભક્તો આનો રસપાનનો લાભ લેવાના છે. એના પછી એક વાગ્યા પછી અમે લોકોએ આખા ગુજરાતમાંથી અલગ અલગ સમાજના અગ્રણીઓ, પોલિટિકલ લોકોને પણ આમંત્રણ આપેલું છે. એટલે એ લોકો એક વાગે આવશે અને એક વાગે એ લોકોનું બધાનું સન્માનનો કાર્યક્રમ છે. એકથી બે સુધી આ કાર્યક્રમ ચાલશે. બે વાગ્યા પછી બેથી ચાર સુધીની અંદર મોટિવેશન સ્પીકરો પણ છે, સાંસ્કૃતિક કાર્યક્રમો કરવાના છે. ચારથી છની અંદર ધર્મસભા, એટલે આપણે આખા ભારત દેશની અંદરથી ચારે ચાર શંકરાચાર્ય શ્રી જગતગુરુ પણ આવવાના છે, પણ જોડે જોડે ભારતના તમામ મઠાધિપતિ સાધુ સંતો આવવાના છે, તો એમનું પણ પ્રવચન થશે, સાધુ સંતોનું અહીંયા સન્માન થશે. અમારા સમાજની પરંપરા મુજબ ભુવાશ્રીઓનું પણ અહીંયા સન્માનનો કાર્યક્રમ રાખેલો છે, દાતાશ્રીનું પણ અહીંયા સન્માન થશે. પછી રાત્રે અહીંયા ડાયરોનું પણ આયોજન છે. બાવીસમી તારીખે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા છે ત્યારે એ દિવસે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ એક બાજુ ચાલતો હશે, એક બાજુ યજ્ઞકુંડની અંદર યજ્ઞનું પણ બ્રાહ્મણો સાથે દ્વારા એ કાર્યક્રમ ચાલતો હશે. જોડે જોડે એક સાંસ્કૃતિક કાર્યક્રમ, આખા ગુજરાતનો રબારી સમાજનું કલ્ચર કે જેમ અમારા સમાજની અંદર પાટણ બાજુનો જે રબારી સમાજ છે એ લોકોનું ટ્રેડિશનલ ડ્રેસ અલગ હોય, અમે ચુવાડ બાજુ જઈએ તો એમનું અલગ છે, એ રીતે સૌરાષ્ટ્રના રબારી સમાજનું અલગ છે, એ જ રીતે કચ્છના રબારી સમાજનું અલગ છે. જોડે જોડે અમે લોકો રાજસ્થાન રબારી સમાજ પણ અમે બધા એક છીએ, એમપીના રબારી સમાજ, એમ તમને અહીંયા આગળ અલગ અલગ ઝાંખીઓ જોવા મળશે. એ કલ્ચરલ પ્રોગ્રામો કરવાના છીએ.